Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 3માં આપણે નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનું પાઠ નંબર 16 મારું ઘર, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 16 મારું ઘર, જેની અંદર પ્રશ્ન 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમારી આસપાસ કયા કયા પ્રકારના ઘર જોવા મળે છે? તો આપણો જવાબ થશે કે મારી આસપાસ છતવાળા, નળિયાવાળા, એક માળના, બે માળના બંગલા, ધાબાવાળા તેમજ ઝૂંપડા વગેરે જેવા મકાનો જોવા મળે છે. બીજો પ્રશ્ન, તમારું ઘર બનાવવામાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ થયો છે? તો એનો જવાબ છે કે મારું ઘર બનાવવા માટે સિમેન્ટ, રેતી, કાંકરા, કપચી, લોખંડ, પથ્થર, ઈંટો, ટાઇલ્સ, કલર વગેરે જેવી સામગ્રીનો ઉપયોગ થયો છે. ત્રીજો પ્રશ્ન, લોકો ઘર શા માટે બનાવે છે? મિત્રો, લોકો પોતાની રહેવા માટે તેમજ ઠંડી, ગરમી, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા માટે ઘર બનાવે છે. 4, તમે તમારા ઘરને શણગારવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરશો? તો એનો જવાબ છે કે હું મારા ઘરને શણગારવા માટે ફૂલ, તોરણ, ફૂલદાની, ટોડલા, પેઇન્ટિંગ, ફોટોગ્રાફ, અલગ અલગ સ્ટીકર જેવી વસ્તુઓનો ઉપયોગ કરું છું. 5, તમારા ઘરની સ્વચ્છતા જાળવવા તમે શું કરો છો? તો મિત્રો, એનો જવાબ પણ લખી શકાય કે મારા ઘરની સ્વચ્છતા જાળવવા માટે હું કચરો કચરાપેટીમાં નાખું છું. ઘરમાં જે જગ્યાએ પોતા મારેલ છે ત્યાં હું પગ પાડતો નથી. કપડાં ગોઠવીને જ કબાટમાં મૂકું છું અને ગોઠવેલા કપડાં વિખેરતો નથી. પ્રશ્ન મિત્રો 2 છે, નીચે આપેલા ચિત્રોનું અવલોકન કરી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીંયા ચિત્ર 1 અને ચિત્ર 2 આપેલ છે, જેમાં પહેલું છે, ચિત્રમાં જોવા મળતા ઘર બનાવવા માટે કઈ કઈ સામગ્રી વપરાય છે? જેમાં એક ચિત્ર 1, તો ચિત્ર 1માં ઘર બનાવવા માટે લાકડું, છાણ, ઘાસ, માટી, પથ્થર વગેરેનો ઉપયોગ થયો છે. જ્યારે ચિત્ર 2, તો ચિત્ર 2માં ઘર બનાવવા માટે ઈંટ, ટાઇલ્સ, નળિયા, લોખંડ, કાચ, પથ્થર, લાકડું, રેતી, કપચી વગેરેનો ઉપયોગ થયો છે. બીજો પ્રશ્ન, બંને ઘરની છતમાં શું ફેરફાર, શું તફાવત છે? તો ચિત્ર 1માં ઘરની છત લાકડું, ઘાસનો ઉપયોગ કરી બનાવવામાં આવી છે. જ્યારે ચિત્ર 2ની અંદર ઘરની છત લાકડા અને વિલાયતી નળિયાનો ઉપયોગ કરી બનાવવામાં આવી છે. ત્રીજો પ્રશ્ન, બંને ઘરની દિવાલ બનાવવામાં વપરાયેલી સામગ્રીની યાદી બનાવો. તો ચિત્ર 1માં ઘરની દિવાલ માટી, છાણ, પથ્થર વગેરેનો ઉપયોગ કરી બનાવેલ છે. જ્યારે ચિત્ર 2માં ઘરની દિવાલ સિમેન્ટ, રેતી, કપચી, લોખંડનો ઉપયોગ કરી બનાવેલ છે.
પ્રશ્ન 4, ચિત્ર 1 અને 2ના આધારે અનુમાન કરી આપેલું વિધાન કયા ઘરના ચિત્ર સાથે બંધબેસતું હશે તે જણાવો. તો મિત્રો, પહેલું છે, આ વિસ્તારમાં વરસાદ ખૂબ જ વધારે પડતો હશે, તો ચિત્ર 2. બીજો પ્રશ્ન, આ વિસ્તારમાં ગરમીનું પ્રમાણ વધારે હશે, ચિત્ર 1. ત્રીજો, આ વિસ્તારમાં કાંટાળા વૃક્ષો વધારે થતા હશે, ચિત્ર 1. ચોથું, આ વિસ્તારમાં ઘટાદાર વૃક્ષો વધારે થતા હશે, ચિત્ર 2ની અંદર. પ્રશ્ન 2 5 છે, એકમના આધારે જો જોઈએ તો આ ચિત્રમાં દર્શાવેલ ઘરના કયા વિસ્તાર માટે અનુકૂળ રહેશે? ચિત્ર 1 તો એ રણ વિસ્તારને લગતું છે અને ચિત્ર 2 જંગલ વિસ્તારને લગતું છે. પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો. 1, લાકડામાંથી ઘર ખાલી જગ્યા રાજ્યમાં બનાવવામાં આવે છે, તો અસમ. બીજું, હાઉસબોટ મોટાભાગે ખાલી જગ્યા સરોવરમાં જોવા મળે છે, તો દાલ સરોવર. 3, ભૂંગો ખાલી જગ્યા પ્રદેશમાં વસવાટ માટે મહત્ત્વનો છે, તો રણ વિસ્તારમાં. 4, બહુમાળી મકાનોમાં ઉપરના માળે જવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે, તો લિફ્ટનો. 5, જંગલની મુસાફરી દરમિયાન સાથે લઈ જઈ શકાય તેવું રહેઠાણ, તો તંબુ છે. પ્રશ્ન 4, નીચેના જોડકા જોડો, જેમાં આપેલું છે ખૂબ જ વરસાદ પડે છે, તો અહીંયા મિત્રો આપણો જવાબ થશે અસમ. બીજું, ખૂબ જ બરફ પડે, તો મનાલીમાં. 3, ખૂબ જ ગરમી પડે, રાજસ્થાન. 4, બહુમાળી મકાનો, રાજકોટ. 5, હોડીમાં બનાવેલું ઘર, તો શિકારા. પ્રશ્ન 5, નીચેના વિધાનો માટે યોગ્ય કારણો લખો. પહેલું છે, અસમમાં ઘરના દાદર રાત્રે ખસેડી લેવામાં આવે છે, કેમ? તો મિત્રો, અસમમાં ખૂબ જ વરસાદ પડે છે, તેથી લાકડું સળી ના જાય, વળી ના જાય, જંગલી પ્રાણીઓ ઘરમાં ઘૂસી ના જાય તે માટે દાદર ખસેડી લેવામાં આવે છે. બીજું, મનાલીમાં ઘરની છત ખૂબ જ ત્રાસી રાખવામાં આવે છે. તો મનાલીમાં ખૂબ જ બરફ વર્ષા થાય છે, આથી બરફ છત પરથી નીચે પડી જાય તે માટે છત ત્રાસી રાખવામાં આવે છે. ત્રીજું, રણ પ્રદેશના ઘરોની દિવાલો ખૂબ જ જાડી હોય છે. જવાબ, રણ પ્રદેશમાં ખૂબ જ ગરમી પડે છે, આથી ઘરની દિવાલો જાડી હોય તો ગરમી ઓછી લાગે એટલા માટે દિવાલો જાડી રાખવામાં આવે છે. 4, શહેરમાં લોકો બહુમાળી ઇમારતોમાં રહે છે. જવાબ, શહેરમાં જગ્યાઓ ઓછી હોવાને કારણે બહુમાળી મકાનો બનાવવામાં આવે છે અને લોકો તેમાં રહે છે, એટલે તેમની ઘરની વસ્તુ બીજા માળમાં રહે છે. 5, દેશના જુદા જુદા વિસ્તારોમાં જુદા જુદા પ્રકારના ઘર છે. જવાબ, દેશના જુદા જુદા વિસ્તારમાં વાતાવરણ જુદું જુદું હોય છે, માટે તેમના વાતાવરણને અનુકૂળ મકાનો બનાવવામાં આવે છે. પ્રશ્ન 6, નીચે આપેલી જગ્યામાં તમારા ઘરનું ચિત્ર દોરો, તેમાં યોગ્ય રંગ પૂરો અને શણગારો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આવી રીતે તમારા ઘરનું ચિત્ર પણ તમે દોરી શકો છો, બરાબર? તો આવી રીતે આપણે પણ ચિત્ર દોરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું પાઠ નંબર 16 મારું ઘર, જેના પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાયન પોથી સોલ્યુશન. આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.